નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT news મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરામાં શિવરાત્રી મહોત્સવ અંતર્ગત શિવોત્સવની ઉજવણી. શિવોત્સવ અંતર્ગત પ્રસિદ્ધ લોકગાયિકા ગીતા રબારીનો ડાયરો યોજાયો. વડોદરા શહેરના સુરસાગર સર્વેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભવ્ય ડાયરાનું આયોજન કરતા હજારોની સંખ્યામાં શિવ ભક્તો અને સંગીત રસિકો ઉમટ્યા. જ્યારે ગીતા રબારીના દરેક ભજનો અને લોકગીતોને કલાપ્રેમી વડોદરાએ વધાવ્યા હતા. તેમજ ધારાસભ્ય યોગેશ પટેલ તેમજ રાવપુરા વિધાનસભાના મુખ્ય દંડક સહિત રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઘેર જાવું ગમતું નથી, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. ઓ ભોલે ઘટ ઘટ વાસી, કભી કાશી કભી કૈલાસી, ઓ ભોલે ઘટ ઘટ વાસી, કભી કાશી કભી કૈલાસી, ઓ ભોલે ઘટ ઘટ વાસી, કભી કાશી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાનું થયું છે. આ વર્ષે ભગવાનની કૃપાથી બે વખત વડોદરામાં શિવોત્સવમાં આવવાનું થયું છે. આજે ખૂબ બધા શિવ ભક્તો બિરાજમાન થાય છે, સાથે મળીને આજે ભક્તિ કરવાની છે. અને વડોદરા તો હંમેશા સંગીતનું ચાહક છે, સંસ્કારી નગરી છે, એટલે જ્યારે જ્યારે અહીંયા આવવાનું થાય છે ખૂબ સારી યાદો લઈને જઈએ છે. એના લોકો ખૂબ પ્રેમ આપે છે, તો બસ મજા આવે છે. ભગવાનના આશીર્વાદ હોય છે કે દર વખતે અહીંયા આવતા રહીએ.